વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબા.
હલો.
હલો, સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
એ ગુરુ, મારે પહેલે મારે થોડુંક પૂછવું હતું તમને.
હા, બોલો ને.
આ પેલી ગંગા સતીમાં રહ્યા ને,
હા,
એમની વાણીની અંદર એક લીટીમાં કીધું છે
હા,
કે સજાતિ વિજાતિની જુગતી બતાડું,
હા,
બીબે પાડી દઉં બીજી વાત.
હમ.
એટલે એમાં સજાતિ અને વિજાતિ એવું શું હે, મને એ સમજાવો થોડું.
આપણે જે છીએ ને,
હે,
આપણે જે છીએ કે નહીં,
હા
એ સજાતિ કહેવાય.
હા,
વિજાતિ એટલે પરમાત્મા,
વાહ,
બરોબર? એની જાતિ નથી એટલે વિજાતિ કીધું.
હમ હમ,
આપણી જાતિ છે, દરજી છે, બ્રાહ્મણ છે, કુંભાર છે, ભરવાડ છે,
હા હા, હમ,
પછી સ્ત્રી છે, પુરુષ છે,
હા
એ આપણે જાતિ ગણાય, સજાતિ ગણાય.
હા,
પણ વિજાતિ કે એની કોઈ જાતિ નહીં,
હા, હમ,
એને વિજાતિ કહેવાય,
સરસ સરસ,
બરોબર? તો આની જુગતી બતાવું એમ,
બરોબર, એકદમ રેડી. હા
બરોબર? જુગતી એટલે યુક્તિ,
હા
બરોબર?
હા,
યુક્તિ એટલે એને પામવાનો રસ્તો,
વાહ ભાઈ વાહ,
બરોબર?
બરોબર,
સજાતિ વિજાતિની જુગતી બતાવું અને બીબે પાડી દઉં બીજી ભાત, બરોબર?
વાહ વાહ,
એટલે બીબે બીજી ભાત પાડી દઉં.
હા, હમ
ઈ જો કે મેં કીધેલું છે. તો જે પાનબાઈ છે ને,
હમ હમ
પાનબાઈ જયારે આવ્યા ને એની હારે,
હમ હમ
ગંગા સતીની હારે જયારે આવ્યા ને, ત્યારે એને પાનકી કહીને બોલાવતા.
હમ હમ, વાહ વાહ,
ન્યા એને પાનકી કહેતા, હતું પાનબાઈ, પાનકી એમ, બરોબર?
હા,
પછી એમની હારે રહ્યા,
હમ,
બરોબર? ગુરુની આજ્ઞાનું પાલન કર્યું એને,
વાહ વાહ વાહ,
તો પાનકીમાંથી પાનબાઈ થયા.
શાબાશ.
આ જે બીબુ એનું ઈ,
હા, બીબીની
પણ ભાત બીજી પડી ગઈ
બીજી વાત થઈ ગઈ, શાબાશ.
એમ. એટલે બીબે પાડી દઉં બીજી ભાત,
હમ હમ,
બરોબર?
બરોબર.
દાસી તરીકે આવ્યા હતા. અરે
હા હા.
એ સમયમાં લગભગ 125-150 વર્ષ જેવું છે,
હમ.
એ આસપાસ વર્ષ થયા. એ સમયમાં જે ક્ષત્રિય સમાજ હતો ને એમાં અમુક અમુક ઓલામાં એવો રિવાજ હતો
હા
કે રજવાડામાંથી જે દીકરી બાને વળાવે ને એની સાથે દાસી તરીકે કામ કરવા માટે મોકલતા.
હા હા. મોકલતા, બાબા.
બરોબર. એટલે એ દાસી તરીકે આવ્યા હતા, પણ એને એ બીબે બીજી ભાત પાડી દીધી ગંગા સતીએ કે પાનબાઈ કરી નાખ્યા.
હમ હમ.
બરોબર. હવે એવા બીબે બીજી ગુરુએ જે બીજી ભાત પાડી દીધી એવા ઘણા બધા છે. બરોબર. જે વાલીઓ લૂંટારો હતો
વાહ. હમ હમ હમ.
એને નારદજી મળ્યા.
વાહ.
બરોબર. તો એને બીબે બીજી ભાત પાડી દીધી, બીબુ એનું રહ્યું,
હા, બીબુની વાત.
પણ બીજી ભાત પાડી દીધી, વાલ્મીકી થઈ ગયા.
વાહ.
બરોબર.
હા.
પછી
જેસલ.
જેસલ, હા, જેસલ જાડેજો, કચ્છની ધરતીનો કાળીનો નાગ,
હા. હમ. હા
નામ પડે તા માણો થથર કાપે,
હા.
એને તોરલ મળ્યા. બીબુ એનું રહ્યું, બીજી ભાત બીજી પડી ગઈ, પીર, જેસલ પીર.
હમ હમ. હા
બરોબર.
હા.
એટલે આ માં ગંગા સતી એવું કીધું કે સજાતિ વિજાતિને જાણવા માટેની તમને જુગતી બતાવું કે તમે આ કરો, આ કરો, આમ કરો, આમ રેણીમાં રહ્યો.
હમ. હા હા
બરોબર. એટલે સજાતિ શું અને વિજાતિ શું,
હા. હમ.
બરોબર, એની તમને જાણ થાય.
હા.
અને એ જાણ થાય, તમે જે વિજાતિ છે વિજાતિને તમે જાણી લ્યો જેમ છે એમ, એટલે તમારું જે શરીર એનું રહે,
હમ હમ. હા.
પણ બીબે બીજી ભાત પડી જાય.
બાબા.
આવું છે.
એટલે મેં એ વાણીમાં પાછું સાંભળ્યું હતું થોડી
હમ હમ.
બીજી વાણીની અંદર
હા
કે જેસલ જેવો મહાધર્મિક પાપ કરીને ખાય,
હા
સતી તોરલનો પંદો પડ્યો પછી પીર થઈ પૂજાઈ કરેલા કર્મ પણ બળી જાય, ભવિષ્યમાં માંડેલ મિથ્યા ન થાય.
હા
હમ.
હા. પણ એ જે છે ને એ કર્મો ક્યારે બળે?
પછી કે વાલિયા. હમ
કર્મો ક્યારે બળે કે તમે જે કર્મ કર્યા હોય ને એ કર્મ તમે ગુરુ પાસે પ્રકાશ પાડો,
હમ. હા હા
ભલે જે હોય પોકારી દો તમે કે મેં આ કર્મો કર્યા છે અને ફરી વખત એ કર્મ નહીં કરું,
હા,
બીજી વખત એનું એ કર્મ ન થાય તો કર્મ બળે,
હમ,
નકર ન બળે.
બરાબર
બરોબર? ફરીને કર્મ એનું એ ન થવું જોઈએ, તો તમારા કર્મ ગુરુની કૃપા થકી બળી જાય.
બરાબર. હમ,
પછી એ અગાઉના જે કર્મો કરેલા હોય એ તમારે ભોગવવાના ન આવે.
બરી બરાબર. ના આવે, ના આવે.
હા, પણ પાછા જો એના કર્મ શરૂ કર્યા, ગુરુ પાસે તમે પ્રતિજ્ઞા લીધી, તમારી ભૂલ સ્વીકારી અને ગુરુ પાસે પાછા ફરીને એના કર્મો શરૂ કરો તો ઓલા પાછા ડબલ થઈને આવે.
હમ, તો પાછી હતું નહીં કોણ?
હા હા, બળી ગયેલા એ પાછા ડબલ થઈને આવે એમ.
હે, ડબલ થઈને આવે, ડબલ.
હા,
હમ, હા, એટલે એની વાણીની અંદર પાછી બીજી લીટી એવી ને એવી છે
કયો બીજું? હમ,
કે વાલિયા જેવો મહા લૂંટારો
હા
એ લૂંટી લૂંટીને ખાય,
હા
નારદે રામ નામ આપ્યું પછી આખી રામાયણ જેની રચાય.
હા હા હા, એ તો વાત થઈ નહીં આપણે.
હા, એ જ વાત કરી તો આખી વાણી કઈ.
હા, બીબે બીજી ભાત પડી ગઈ અને બીબે બીજી ભાત કહેવાય.
હા,
હોય એના ઈ જ તે બીબુ એનું ઈ જ હોય.
એટલે આ મારા વિચારો છે હો,
હા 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 હા, ઠીક.
આ જે બોલું હું ને
હા હા,
એ મારા વિચારો છે.
ઠીક ઠીક. હમ હમ હમ,
હા,
બરોબર.
હમ
આવું છે. અને લગભગ ત્રીજા મહિનાની 6 તારીખે એમ કઈક કથા બેસે છે અહીંયા
હમ,
હમટિયાળા, ગંગા સતીનું હમટિયાળા છે ને,
હા, ગંગા સતીમાનું ગામ.
હા, ત્યાં સમટિયાળા એક જયદેવ શરણદાસ બાપુ કરીને છે, એમની કથાનું આયોજન છે ત્યાં હમટિયાળા.
હમ હમ,
અનુકૂળતા હોય તો પધારજો.
હા, એટલે એમનું નામ તો હીરામાં હતું ને.
ગંગાબાનું ને?
હા, એમનું નામ હીરામાં હતું
હા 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 હા
એવું કહેવાય છે.
હા હા, છે એમની પુસ્તિકામાં.
પણ જે જ્ઞાન ગંગામાં આવી ગયા એટલે જ્ઞાન ગંગામાં નામ પડી ગયું.
હા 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 હા
હા
હા હા,
હા,
બહુ સરસ.
બહુ સરસ.
હા,
તમારા જેવા મહાત્માનો સંગ, અમારે ખાલી સંગ થઈ જાય ને આ બે શબ્દનો તો બેડો પાર થઈ જાય.
હમ હમ, જય સિયારામ.
હા, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય સિયારામ. ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર માત્ર ને માત્ર માં ગંગા સતી, કહળસંગ બાપુ અને પાનબાઈ આમના ભજનો સાંભળવા અને સમજવા હોય તો ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગરને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરી આવનાર નવા વિડીયોનો તમને મેસેજ મળે. જય સિયારામ.